હેલો વ્યુઅર્સ, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે ફરીથી આપ સૌ સમક્ષ હાજર છું પ્રભુ શ્રી કૃષ્ણ પરમાત્માને વિનવણી કરતી એક પ્રાર્થના સાથે. શરૂઆત કરીએ શ્રી હરિની પ્રાર્થનાથી. જગત નિયંતા પાલન કરતા, હે દામોદર દુઃખ હરતા, હે જગદીશ્વર, હે પરમેશ્વર, હે માધવ તમે સુખ કરતા, જગત નિયંતા. દર્શક મિત્રો, આજે આપણે મારી કોઈ નવી રચના લેવાના નથી, પરંતુ રથયાત્રાનો તહેવાર આવી રહ્યો છે ત્યારે પ્રભુને દર્શન આપવા માટે અંતરના ઊંડાણમાંથી વિનંતી કરતી એક પ્રાર્થના લેવાના છે. જ્યારે પ્રભુ હસ્તિનાપુર દુર્યોધનને સમજાવવા આવે છે ત્યારે વિદુરજી અને સુલભાજી મનમાં વિચારે છે કે પ્રભુનો રથ જ્યારે પસાર થતો હશે ત્યારે હજારો માણસો એમના દર્શન માટે માર્ગ પર હશે, આપણે પણ ત્યાં ઊભા રહી પ્રભુના દર્શન કરીશું. પરંતુ મનમાં તો એવી તીવ્ર ઈચ્છા છે કે શું પ્રભુ આપણને દ્રષ્ટિ આપશે ખરા? આપણી ભક્તિ ખરેખર પરિપક્વ થઈ છે ખરી? આવા અનેક વિચારો સાથે તેઓ ઊભા છે અને જ્યારે રથ પસાર થાય છે ત્યારે પ્રભુ તેમની સામે દ્રષ્ટિ કરે છે, જાણે કહે છે કે વિદુર કાકા, હું તો તમારે ઘરે જ જમવાનો છું. પ્રભુ જેમને કાકા કહીને પોતે સન્માને એમના ભાગ્યના વખાણ કરવાની આપણી કોઈ તાકાત નથી. રથયાત્રાના દિવસે પ્રભુ રથમાં બિરાજી સૌને દર્શન આપે છે. તો ચાલો આપણે પણ અંતરથી પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા સૌ પર પણ તમારી અમી દ્રષ્ટિની વર્ષા જરૂર કરજો. કર જોડી વાલા, કરું કાલવાલા, દયા કરી દેજો દર્શન તમારા. મનડું જપે છે મારું રોજ તારી માળા રે, દયા કરી દેજો દર્શન તમારા. દીન બંધુનાથ મારે આસરો તમારો, તમારા વિના પ્રભુ અમે ઓશિયાળા. કૃપા કરો ને મારા શ્યામ સલુણા રે, દયા કરી દેજો દર્શન તમારા. કર જોડી વાલા કરું કાલવાલા, દયા કરી દેજો દર્શન તમારા. અમારી ભૂલોથી વાલા લગાડો ન ખોટું, દયાના સાગર છો વાલા મન રાખો મોટું. આશા પૂરો ને મારા કૃષ્ણ કૃપાળા રે, દયા કરી દેજો દર્શન તમારો. કર જોડી વાલા કરું કાલવાલા, દયા કરી દેજો દર્શન તમારા. તનનો તંબુરો મારો કૃષ્ણ કૃષ્ણ બોલે, આખલડી અધીરી વાલા તમને જ ખોળે. ભક્તોના દિલમાં વાગે તારા ભણકારા રે, દયા કરી દેજો દર્શન તમારા. કર જોડી વાલા કરું કાલવાલા, દયા કરી દેજો દર્શન તમારા. મનડું જપે છે મારું રોજ તારી માળા રે, દયા કરી દેજો દર્શન તમારા, દયા કરી દેજો દર્શન તમારા. દર્શક મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીએ કોઈ નવી વાત, કોઈ નવી રચના સાથે.